નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રોહિબિશન બુટલેગર દ્વારા મંગાવી રાખવામાં આવેલ રૂપિયા ચાર લાખથી વધુ કિંમતના ઊંચી બ્રાન્ડના વિદેશી દારૂના જથ્થા સાથે એક આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector D R Desai નાઓની ટીમના માણસોએ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીદાર તરફથી પ્રોહિબિશન અંગેની મળેલ માહિતી આધારે વારસિયા તિવારી ચાલ સામે સંત કંવર કોલોની ખાતેના એક મકાનના કમ્પાઉન્ડ ખાતે રેડ કરતા કમ્પાઉન્ડમાં એક ઇસમ વજનદાર કોથળાઓ સાથે જણાતા અને ઇસમ પોલીસની રેડ જોઈ નાસવાની કોશિશ કરતા જણાતા તેના ઉપર શંકા જતા સદર ઇસમને સ્થળ ઉપર જ કોર્ડન કરી આ ઇસમ નામે ધર્મેશભાઈ ઉર્ફે ધર્મો લક્ષ્મણદાસ નામની રહેઠાણ સંત કંવર કોલોની તિવારી ચાલ સામે વારસિયા વડોદરાના હોય. સદર ઇસમ પાસેના પ્લાસ્ટિકના કોથળાઓમાં જોતા વિદેશ બનાવટની સિગ્નેચર વિસ્કી બ્રાન્ડની વિદેશી દારૂ ભરેલ કુલ બોટલ નંગ એકસો તેતાલીસ, તમામની કુલ કિંમત રૂપિયા ચાર લાખ દસ હજાર છસો અઠ્ઠાવનનો મળી આવતા આ ઈસમ પાસે આ વિદેશી દારૂના જથ્થા રાખવા અંગેનું પાસ કે પરમિટ ન હોય, જેથી આ વિદેશી દારૂ ક્યાંથી અને કોની પાસેથી લાવેલ છે તે અંગે પૂછતા ઈસમે આ વિદેશી દારૂનો જથ્થો તેને પુત્ર ભરત ઉર્ફે ધીરજ નાઓને લાવેલ હોવાની હકીકત જણાતા, જેથી આ વિદેશી દારૂનો જથ્થોને લાઇટ બિલ તપાસ અર્થે કબજે કરી પકડાયેલ ઈસમ ધર્મેશભાઈ તેના પુત્ર ભરત ઉર્ફે ધીરજ સામે પ્રોહિબિશન એક્ટ અન્વયે કાયદેસરની કાર્યવાહી કર્યા અંગે ગુનો રજીસ્ટર થવા અને આગળની તપાસ માટે કુંભારવાડા પોલીસ સ્ટેશનને સોંપેલ. આરોપીઓના નામ સરનામું: પકડાયેલ ધર્મેશભાઈ ઉર્ફે ધર્મો લક્ષ્મણદાસ નામાની, રહેઠાણ સંતકંવર કોલોની તિવારી ચાલ સામે વારસિયા વડોદરા. વોન્ટેડ ભરત ઉર્ફે ધીરજ ધર્મેશભાઈ નામાની, રહેઠાણ સંતકંવર કોલોની તિવારી ચાલ સામે વારસિયા વડોદરા છે.